આકાશ વેલ્થ ક્રિએશન માટે છેલ્લા 3 વર્ષથી ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં SIP કરી રહ્યું છે. આજકાલ શેરબજારમાં તેજી ચાલી રહી છે, તેથી તેનો પોર્ટફોલિયો ગ્રીનમાં છે. આ દરમિયાન સમાચાર આવી રહ્યા છે કે આગામી થોડાક મહિનાઓમાં market માં કરેક્શન એટલે કે ઘટાડો આવી શકે છે, જેના કારણે આકાશને ચિંતા છે કે તેનું પોર્ટફોલિયો લીલામાંથી લાલ થઈ જશે. આકાશની જેમ ઘણા રોકાણકારો બજારના ઉતાર ચઢાવથી ગભરાઈ જાય છે. આકુળ વ્યાકુળ થઈને ક્યાં તો SIP બંધ કરી દે છે અથવા તો મ્યુચ્યુઅલ ફંડમાંથી પૈસા ઉપાડી લે છે. પરંતુ શું આ સાચી રીત છે? તો આનો સ્ટ્રિક્ટલી જવાબ છે ના. આવો જાણીએ કેમ. સિસ્ટમેટિક investment પ્લાન એટલે કે SIP દ્વારા આકાશ જેવા રોકાણકારો એક ફિક્સ રકમ દર મહિનાની નિયત તારીખે મ્યુચ્યુઅલ ફંડની કોઈ સ્કીમમાં જમા કરે છે. દરેક બજારની જેમ શેરબજારમાં પણ સાયકલ કામ કરે છે. ક્યારેક બજારમાં તેજી આવે છે તો ક્યારેક મંદી. જ્યારે બજાર ઉપર જાય છે ત્યારે રોકાણકારોને NAV એટલે કે નેટ એસેટ વેલ્યુ દ્વારા વધુ વેલ્યુ મળે છે. તેવી જ રીતે જ્યારે બજાર નીચે જાય છે ત્યારે ફિક્સ SIP અમાઉન્ટમાં વધુ યુનિટ મળી જાય છે. આને રૂપી કોસ્ટ એવરેજિંગ કહે છે. જેવી બજારમાં ફરી તેજી આવશે, મ્યુચ્યુઅલ ફંડની NAV વધવાને કારણે તમારા રોકાણ પરનું રિટર્ન પણ વધી જાય છે. NAV એ કિંમત છે જેના પર તમે mutual fund સ્કીમના યુનિટ ખરીદો અથવા વેચો છો. માની લો કે તમે મ્યુચ્યુઅલ ફંડની એક સ્કીમમાં 5,000 રૂપિયાનું રોકાણ કરો છો, તેની NAV 200 રૂપિયા છે. આ સ્થિતિમાં તમને 25 યુનિટ મળશે. હવે ધારો કે એક વર્ષમાં NAV 200થી વધીને 300 રૂપિયા થઈ જાય છે અને તમે તેને વેચવાનો નિર્ણય કરો છો, તો તે સમયે તમને 7,500 રૂપિયા મળશે. આ જ કારણ છે કે mutual fund સાથે જોડાયેલા એક્સપર્ટ્સ સલાહ આપે છે કે બજારમાં ઉતાર ચઢાવ હોવા છતાં લોકોએ SIP દ્વારા દર મહિને રોકાણ કરવાનું ચાલુ રાખવું જોઈએ. SIPમાં લાંબા ગાળે બજારના આંચકાઓને પચાવવાની ક્ષમતા હોય છે. તેથી બજારના ઉતાર ચઢાવથી ગભરાઈને SIP બંધ કરવી અથવા તો investment તોડવું ન જોઈએ. ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં SIPથી તમે લાંબા ગાળે સારા પૈસા બનાવી શકો છો. SIP શરૂ કરવાની process long term financial goal બનાવવાથી શરૂ થાય છે. ઘર ખરીદવું, બાળકોનું વિદેશમાં શિક્ષણ, વેલ્થ ક્રિએશન અને રિટાયરમેન્ટ પ્લાનિંગ લાંબા ગાળા એટલે કે લોંગ ટર્મ ફાઇનાન્શિયલ ગોલના ઉદાહરણ હોઈ શકે છે. ફાઇનાન્શિયલ ગોલની રકમ અને રોકાણના સમયના આધારે SIPની રકમ નક્કી કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે બજારની વધઘટથી ડરીને SIP બંધ કરો છો કે પૈસા ઉપાડી લો છો, તો તમે તમારા રોકાણની સાથે છેતરપિંડી કરી રહ્યા છો અને તમારા ફાઇનાન્શિયલ ગોલને મેળવવાથી ચૂકી શકો છો. SIP બંધ કરવા અથવા મ્યુચ્યુઅલ ફંડમાંથી નાણાં ઉપાડવાથી તમને કમ્પાઉન્ડિંગનો સંપૂર્ણ લાભ નહીં મળે. સતત રોકાણ કરીને તમે કમ્પાઉન્ડિંગની શક્તિનો સંપૂર્ણ લાભ લઈ શકો છો.
કમ્પાઉન્ડિંગ સમયની સાથે તમારા રિટર્નને વધારવામાં મદદ કરે છે. હકીકતમાં આમાં તમને investment પ્લસ રિટર્નની ઉપર રિટર્ન મળતું જાય છે, જે દર વર્ષે ઉમેરાતું પણ જાય છે અને પૈસા વધતા રહે છે. કમ્પાઉન્ડિંગની શક્તિને એક સિમ્પલ ઉદાહરણ વડે સમજીએ. ધારો કે તમે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં દર મહિને 2000 રૂપિયાનું રોકાણ કરો છો, જેના પર તમને અંદાજે 12% રિટર્ન મળશે. તમે 10 વર્ષમાં 2,40,000 રૂપિયાનું રોકાણ કરશો, જ્યારે 10 વર્ષ બાદ તમારી પાસે 4,60,000 રૂપિયા હોઈ શકે છે, જે લગભગ બમણું છે. આ છે કમ્પાઉન્ડિંગની તાકાત. મ્યુચ્યુઅલ ફંડમાં રિટર્ન ફિક્સ નથી, તેથી ઇક્વિટી ફંડમાં રિટર્ન વધી કે ઘટી બંને શકે છે. જ્યારે શેરબજારમાં ઘટાડાનો સમય આવે છે ત્યારે જેટલી અસર શેરો પર પડે છે તેટલી mutual fund પર નથી પડતી, કારણ કે mutual fund સ્કીમ એકથી વધુ એસેટ ક્લાસ જેવા કે ઇક્વિટી, બોન્ડ્સ, ગોલ્ડ, રિયલ એસ્ટેટમાં રોકાણ કરે છે. માત્ર ઇક્વિટી પોર્શન વિશે વાત કરીએ તો તેમાં પણ જુદા જુદા market કેપ અને સેક્ટરની કંપનીઓમાં એક જ સેક્ટરની જુદી જુદી કંપનીઓના શેર્સમાં રોકાણ કરવામાં આવે છે. આનાથી કોઈ એક એસેટ, સેક્ટર અથવા શેરના ખરાબ પ્રદર્શનને બીજી એસેટ બેલેન્સ કરી લે છે. તેથી જ mutual fund investment શેરની જેમ એકદમ ધડામ નથી થઈ જતું. જો તમે પણ આકાશની જેમ ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં SIP કરો છો તો બજારના ઉતાર ચઢાવથી ગભરાશો નહીં, પરંતુ ધીરજ રાખીને તમારું રોકાણ ચાલુ રાખો.